નમસ્કાર મિત્રો, પાકિસ્તાનનો જે હુમલો થયો છે એને લઈ અને અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હજુ તો જે ભારત અને પાકિસ્તાનના યુદ્ધને વિરામ આપવામાં આવ્યો છે એને ચંદ કલાકો થયા છે. કહેવાય છે કે આજે સાંજે 5 વાગે, સાંજે 5 કલાકે ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થઈ રહ્યું હતું એને વિરામ આપવામાં આવ્યો હતો. બંને દેશના સત્તાવાર જે સેના અધ્યક્ષો હતા, બંને દેશના જે સત્તાવાર નેતાઓ હતા, તેમના દ્વારા નિવેદન આપવામાં આવતું હતું કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધને વિરામ આપવામાં આવ્યો છે. ત્યારે અત્યારે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે યુદ્ધ વિરામ બાદ પણ પાકિસ્તાને પાછી પોતાની જે ગીદડ નીતિ હતી એને અપનાવી છે અને પાછું તેમણે સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હોય એવા મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે જમ્મુ અને કાશ્મીરમાં મહત્વના વિસ્તારોમાં, સંવેદનશીલ વિસ્તારોમાં ફરીથી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. કહેવાય છે કે જમ્મુના પૂંછમાં, ઉધમપુરમાં, તેની સિવાય ઘણા બધા મહત્વના સંવેદનશીલ વિસ્તારોમાં અત્યારે ફરીથી પાકિસ્તાનના ડ્રોન, જે હુમલા માટે બનાવવામાં આવેલા ડ્રોન છે, એ દેખાવામાં આવ્યા છે. સાથે સાથે રાજસ્થાનમાં પણ જેસલમેરથી લઈ અને બાડમેર, જોધપુર જેવા ઘણા બધા વિસ્તારોને, હનુમાનગઢી પણ આમાં સામેલ છે. હનુમાનગઢમાં પણ બ્લેકઆઉટ કરવાની સરકાર દ્વારા અને પ્રશાસન દ્વારા તમામ લોકોને માહિતી આપવામાં આવી રહી છે. ત્યારે વાત કરીએ કે હજી ચંદ કલાક પહેલા પાકિસ્તાનના વિદેશ મંત્રીએ પણ ટ્વીટ કરી અને માહિતી આપી હતી કે ભારત પાકિસ્તાન યુદ્ધને વિરામ આપવામાં આવ્યો છે, પરંતુ પાકિસ્તાન અત્યારે પોતાની પાછી ગીદડ નીતિ અપનાવી રહ્યું છે અને પોતાના સીઝફાયરના જે નિયમો હતા એનું ઉલ્લંઘન કરી અને ભારત ઉપર પ્રહાર કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે ભારતીય સેના તેમના બદલામાં શું જવાબ આપે છે, શું જવાબી કાર્યવાહી કરે છે. જો કે અત્યારે કોઈ જાનહાનિના સમાચાર સામે આવી રહ્યા નથી. સાથે સાથે કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ પણ જણાવ્યું હતું કે આ તે કેવું આપણું જે ભારત પાકિસ્તાનનો યુદ્ધનો વિરામ છે એ કેવો આને કહેવો કે આજે પણ શ્રીનગરમાં વિસ્ફોટના અવાજો સંભળાઈ રહ્યા છે, અત્યારે પણ વિસ્ફોટોના ધડાકા સંભળાઈ રહ્યા છે. ત્યારે ઉમર અબ્દુલ્લાએ પણ આ સીઝફાયરના ઉલ્લંઘનને વખોડી કાઢ્યું હતું. ત્યારે મિત્રો, આપને જણાવી દઉં કે આજે સાંજે 5 કલાકે જે યુદ્ધ વિરામની જાહેરાત થઈ એમાં અમેરિકાના રાષ્ટ્રપતિ એવા ડોનાલ્ડ ટ્રમ્પની મહત્વની ભૂમિકા હતી. પાકિસ્તાનના વડાપ્રધાન અને ત્યાંના વિદેશ મંત્રીએ પણ આ વાતની પુષ્ટિ કરી હતી, યુદ્ધ વિરામને સહમતિ આપી હતી. તેમ છતાં જ્યારે અત્યારે સીઝફાયરનું ઉલ્લંઘન થયું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એવું સમજવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાનમાં લોકશાહી શાસન નથી, પરંતુ સેનાનું શાસન હોય એવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યાંના નેતાઓને અવગણવામાં આવે છે, નેતાઓના નિર્ણયોને અવગણવામાં આવે છે અને ત્યાંની આર્મી, ત્યાંના આતંકને, જે દહેશતને પોતાની અંદર આશરો આપનારા લોકો છે એ ક્યાંક ને ક્યાંક સીઝફાયરનું ઉલ્લંઘન કરી અને પોતાની મનમાની કરતા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યારે યુદ્ધને લગતા મહત્વના સમાચાર સાથે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર THE VAVAD પર.